હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ અને જય માતાજી. સ્વાગત છે તમારું આજના બ્લોગમાં. આજે અમે જવાના છીએ છો હર્ષિત મહારાજ મંદિરે. અધર હાલ તો નહીં જવાના, હાલ તો જો છોકરો વલ્લા દડો રમતી જઈએ છીએ. આ આમાં ભણો ભાઈ છે, અમે પણ વાતના જઈએ છીએ. તો ગાઈસ, આ બધો છોકરો દડો રમે છે. અલા સંઘો છોકરો પદાવે છે. આ અરે આ બુટીઓ, આ બુટીઓ બધા પદાવે છે. અને અમારા ગામની અઘરી ગેંગ છે. આવી ગયા કાલ જોજે, જો વિડીયો કાલ આવી ગયો તું. તો ગાઈસ, અમે આ દડો રમતા હતા જે જોવા હતા તે સાવાની ટીમ પડી છે, ગધોની પડી જાય છે. હવે કંટાળીને પડી જાય રે. અને અરે બેટિંગ ચાલુ તો ગધોની સાપ પડી ગયા રમતો. તો ગાઈસ, અમે અમે નીકળીએ છીએ બોખરા જવા હર્ષિત માના. અને ટપ્પુ આયા ને ટપ્પુ જ્યાં પાવા ખેતરમાં. તો અમે હું સાવન ના ભણન સાઈડમાં રહેજો, પાછા ગાડી આવે તો નીકળી જાય છીએ. તો અધર જઈને ભેગા છીએ. ગાઈસ, અમે આવી જાય છીએ રામાપીરના મંદિર આગળ. આજે બીચ છે વળતા આવી ગયા દર્શન કરવા. હાલ પેલા હર્ષિતના મંદિર જતા આવીએ. ગાઈસ, અમે અમે ભોખરો સાવન ચાલુ કરી દીધો છે. સાવનને પાછળ આવું છે અને એક માણસનું દુકાન કાઢે છે. હવે મહાદેવજી આવી ગયા છીએ. મહાદેવનું મંદિર છે. હવે તો વયા આવી જઈએ આપણો હાચી જ લગતો. તો કઈ અમે આવી જાય છીએ, અમે ભોખરા ઉપર ચડી રહ્યા છીએ અને અમે એકણ જઈએ છીએ. વ્યૂ બતાવીએ તમને. તો આવી જાય છીએ એકણ. કઈ જોઈ શકો છો, અમે ભોખરા પર આવી જાય છીએ. આ સાવન આવું છે તો મંદિર બતાવીએ. હમણાં પ્રતિષ્ઠા થયેલી છે બારમા મહિનામાં. તો કઈ તે જોઈ શકો છો, અમે હર્ષિતના મંદિર આવી જાય છીએ. હવે તાળું મારેલું રાખે છે, રાખવો પડે, સોરીઓ થાય છે ખબર નહીં. આ ગાઈસ, અમાર નેસલ ગામનું વ્યૂ થાય રે. જો ગાઈસ, તો ગાઈસ, અમે અમે પહોંચી જાય છીએ હર્ષિતના મંદિર. આ ટાઈપ મંદિર જોયો કહો છો, આ ટાઈપનું મંદિર છે. વ્યૂ વ્યૂ સારું છે. ગાઈસ, સાવનને અમારે પાર્ટી કરાવી છે. એક એક રૂપિયા રૂપિયા વાળી પેપ્સી ખવડાવીશ, પણ ચાલશે. અમે જે ખવડાવી છે સારું ખવડાવી છે. સાવનની જય. આજે અમે આ ટોકી પર સળિયા ગાઈસ, એથી કોઈ વ્યૂ થોડું સારું આવે છે. ગાઈસ, અમે આવી જાય છીએ ટોકી પર સાવન બે. જોઈ શકો છો, આ અમાર ગામનું વ્યૂ છે ને અસલ્ય વજાપુર ગામ. આ હર્ષિતનારાયણ મંદિર ટોકી પર ચડી ગયા છીએ અમે. કાલ ગાઈસ પેલા પોખરા પર હતા ને, આજ પોખરા ઉપર આવી ગયા અમે.
ટપુ નહીં આયા આજે તો અમે છોકરો કાલ ગાઈસ, અમે અમે ચોકી પર બેઠા હતા, કંટાળતા હતા છે, વિડીયો ઉતારવો છે કે અમે ઉતારીને. અને અહીંથી જો કઈ ધરડ એમ દેખાય છે, તો જોઈ શકો છો એક પ્લાન્ટ બને છે, એ તો નહીં દેખાય પણ ધરડ એમ દેખાય. જો ગાઈસ, આ વ્યૂ છે મારા વજાપુરનું. આટલાનું બધું દેખાય છે અહીંથી, પણ ઝૂમ એટલું બધું થતું નહીં છે, આટલું છે. તમારા ગામનો દેશી સ્વિમિંગ પુલ તમે જોયો શકો છો. હવે જણા જણા છોકરો અંદર નાવું છે. આ જો ગાઈસ, તે અંદર પાણી ભરીને નાવાની મજા જ અલગ છે. આમાં જો મારે એક નાબુ દાડો એક નાવા એનો બ્લોગ આવી દો, અલગથી જોઈ લેજો તે. હાલ આ જોવા ખાલી. ગાઈસ, અમે હર્ષિના મંદિર આરતી ચાલુ થવાની છે, તો આરતી પટાઈને પછી ઘેર જઈએ અમે. આરતી ચાલુ થાય છે તે જોઈએ અમે આગળ. ગાઈસ, અમે અમુ અહીંથી હર્ષિતમાંથી રામાપીરના મંદિર તરફ નીકળી જાય છીએ. હવે થોડી વાર રહીને મંદિર પહોંચી જાઓ. બોખરો ઉતરવાનો છે હજી જોયો કતે. હા, અમારે ઘે હગરી ગયા મહાદેવની બોખરી આવી જશે ગાઈસ. તે જોયો કહો મહાદેવના મંદિર. આ વાલા પહેલા એ દોડી દોડીને આવતા રહેશે, હું વિડીયો ઉતારે હતો. આ જો મહાદેવનું મંદિર જોયો કહો ગાઈસ, તે મંદિર. આમાં નંદી મહારાજ, આ અમારા મહાદેવની મૂર્તિ છે ગાઈસ, જોયો કહો તે. ગાઈસ, અમે આવી જઈએ રોપીના મંદિર, તે જોયો કહો છો. આ જો બધી પબ્લિક બેસ છે ઘણા. સંજુબા, હા, જોયો કહો છો. અમે અમે ઘેર આવી જઈએ છીએ, બ્લોગ પૂરો કરીને. તમે જોયો કહો સાવનભાઈ ઘેર ઉપડે, અમે અમારા ઘર સાઈડ ઉપડ્યા છીએ.